નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. રામ માડી રામ, જય માં સિકોતેર, રામ માડી રામ અને જય માં ખુખાર મેલડીનો જય. આજના વિડીયોમાં ફરી એકવાર વાત કરવાની છે આપણે ખુખાર મેલડી માતાની. અને મિત્રો, જે તમે પ્રતિસાદ આપ્યો, મને લાગ્યું કે ના ના ભાઈ, ખુખાર મેલડીનો જય. અને જેટલા પણ મિત્રોને એક નમ્ર વિનંતી કે ભાઈ, જેટલા પણ મિત્રો આપણા છે, જેટલા સોશિયલ મીડિયાની અંદર મારો વિડીયો જોઈ રહ્યો છે, વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, જેટલા પણ ખુખાર મેલડી માતાને માનતા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો મિત્રો, કારણ કે કાલે ઉઠીને જેટલી પણ કમેન્ટો. અને જો મિત્રો, પહેલાં પણ કાલે પણ વાત કરી હતી, એ જ વિશે થોડી ચર્ચા કરવાની છે અને કહેવાનું છે તમને બધાને કે જેટલા પણ મેં કહ્યું કે તમને બધાને કહ્યું કે ભાઈ, તમારું જે ડ્રીમ, તમારું જે સપનું હોય, કમેન્ટની અંદર લખી દેજો, એ માં તમારું પૂરું કરશે. મને પૂરી શ્રદ્ધા છે મા પર, મને ખુખાર મેલડી પર, માં રામ માડી રામ પર મને પૂરો ભરોસો છે, બહુચર માં પર, બરાબર છે. તો મિત્રો, આ વસ્તુ પર તમે કમેન્ટ કરજો અને આ કમેન્ટો જેણે જેણે પણ કાલે ભાઈ કરી છે એમની કમેન્ટો હું વાંચું છું, કોની કેવું ડ્રીમ છે. લોકો તમે કારણ કે મિત્રો કમેન્ટ કરતા રહેજો. અને જો મિત્રો, બાધા રાખવાનો વાંધો નથી, તમે બાધા રાખો, પણ બાધા એવી રાખજો કે પૂરી થાય ભાઈ. બહુ હેવી બાધા ના રાખતા, ખાલી દર્શન કરવાની બાધા રાખજો મિત્રો. આટલી મારી એક નમ્ર વિનંતી છે. જય મા ખુખાર મેલડીમાં, રામ માડી રામ. તો મિત્રો, કમેન્ટની અંદર આજે વરસાદ વરસી જવો છે બધાને, કારણ કે તમારે જે કોઈ પણ માણસને કંઈ ને કંઈ સમસ્યા હોય છે. પણ મેં મિત્રો, આપણા ભારત દેશમાં, આપણા ગુજરાતમાં કોણે કેવી સમસ્યા હોય, આજે મેં કમેન્ટની અંદર લખી લીધી છે. અને બચારા ઘણા બધા લોકોને કમેન્ટો હોય છે અને સમસ્યા હોય છે, મને ખબર છે મિત્રો. અને એ આપણી ખુખાર મેલડી જો પૂરી કરતી હોય તો કેવું નહીં. અને મને પૂરી વિશ્વાસ છે ખુખાર મેલડી પર કે આ ખાલી કમેન્ટ વારવાનું પ્રાર્થના કરીશ, હું પ્રે કરીશ તમારા બધાની પર, જેણે જેણે કમેન્ટો કરીશ એમને ખુખાર માંડીને, મારી મેલડી માંડીને હું પ્રાર્થના કરું છું કે બધાની મનોકામના પૂર્ણ થાય. અને જે જે ડ્રીમ છે એ અત્યારે આપણે ડ્રીમ વાત છે બધાની, જ્યાં કે મેં કમેન્ટ બધાની લખી લીધી છે, જેની જે સપનું લખ્યું. અને તમારે ભાઈ કોઈ પણ જે સમસ્યા હોય કમેન્ટની અંદર લખજો તો મને ખબર પડે કે મારે શું કહેવું છે. અને તમે પણ માને પ્રે કરજો અને કમેન્ટની અંદર, અને સપનું પૂરું થયા પછી પણ કમેન્ટ કરજો કે ભાઈ સંજય વાઘેલા, આ કમેન્ટ હતી મારી અને માએ મારી સાંભળી લીધી છે અને પૂરી કરી છે મિત્રો. તો જય ખુખાર મેલડી. આપણે કમેન્ટો બધાની વાંચવાનું ચાલુ કરીએ અને વિડીયોને પૂરો જોજો ભાઈ મારા ભાઈ, કમેન્ટો વાંચવાની મજા આવશે કે આગળ લોકોને કેવી કેવી સમસ્યા હોય આપણને ખબર પડે મિત્રો. મિત્રો, વાલા મારા વાલા મિત્રો અને ખૂંખાર મેલડીના ભગતો, જેટલા પણ આ ખૂંખાર મેલડીએ દર્શન કરી આવ્યા છે એ પણ લખજો કે હું એકવાર જઈને આવ્યો છું, તમે પણ કેટલા વાર જઈને આવ્યા છો એ લખજો અંદર. કમેન્ટો રૂકવી ના જોઈએ અને ડ્રીમ, તમારું સપનું જરૂરથી લખજો મારા વાલા મિત્રો. તો આપણે ચાલુ કરીએ આપણે કમેન્ટો વાંચવાનું મિત્રો. મેં એક નોટમાં લખી લીધી છે કમેન્ટો. તો કમેન્ટ લખતા પહેલાં, વાંચતા પહેલાં જય ખુખાર મેલડી, રામ માડી રામ, જય માં બહુચર મેલડી, રામ માડી રામ. મિત્રો, પહેલી જ કમેન્ટ છે નિતીક્ષાબેન નિખિલભાઈની. એમની કમેન્ટ છે કે એમને દીકરો જોઈએ છે સંતાનમાં. અને એવી મેં કાલે પણ એક દાખલો મૂક્યો તો તમે કદાચ જોયો હોય તો કે આ સંતાન પણ ઘણા થાય છે ને એ કે તો તમે આ આપણે દીકરો જેમણે શું નામ છે, નીતિક્ષાબેનની વાત કરું છું. નીતિક્ષાબેન, તમે દિલથી અને મનથી પ્રાર્થના કરજો માને કે તમારી મનોકામના પૂર્ણ થાય, તમારો તમને દીકરો જે તમારી જે આશા છે પૂર્ણ કરે. અને પણ તમે બાધા ખાલી દર્શન કરવાની રાખજો, એટલી જ મારી પ્રાર્થના છે કે દર્શન કરી આવજો, તમારું કામ થાય એટલે. તો જય ખૂંખાર મેલડીમાં એમની આશા પૂરી કરે. બીજી કમેન્ટ વાંચે મિત્રો, લોકોને સમસ્યા કેવી છે તમે જોજો. તમે આપણે બીજી કમેન્ટ વાંચીએ. બીજી કમેન્ટ, લગ્નના 12 વર્ષ થયા છે, એ જ લેખ પર છે. એમનું નામ છે નિકુભાઈ, ના પર જ છે, નિકુભાઈ એમનું નામ છે. લગ્નના 12 વર્ષ થયા છે પણ એમને કોઈ સંતાન નથી. નિકુભાઈ, તમને એક નમ્ર વિનંતી ભાઈ, તમે કહીથી હું કોઈના ગામનું નામ લેતો નથી એટલા માટે કે કોઈનું બચારાને પેલું એવું ના થાય, પણ એમણે એટલું જ કહેવાનું કે માને તમે દિલથી અને સાચા દિલથી પ્રાર્થના કરજો અને કહેજો કે માં, આ કામ મારું પૂરું થશે તો હું દર્શન કરવા આવીશ. તો દર્શનની જ મિત્રો બાધા રાખવાની, આપણે એક રાખવાની નથી, વધારાનું કશું કોઈને કહેવાનું નથી. અને આપણે દર્શન આપણું કામ થાય એટલે માતાજીના ખાલી દર્શન કરી આવવાના, ખુખાર મેલડીના, રામમાડી રામના. અને રોજે તમે જેટલા પણ આ ભાવિ ભક્તો છે ભાઈ, રામમાડી રામ અને રામમાડી રામ તો બોલવાનો, જય શ્રી રામ તો બોલવાનો રાખજો. જેટલું જય શ્રી રામ બોલશો એટલું તમારું જલ્દી કામ થશે, મારું એટલું ગેરંટી મને લાગે છે ભાઈ. કારણ કે રામમાડી રામ મેં જ્યારથી બોલવાનું ચાલુ કર્યું છે ભાઈ, અને રામનું નામ જે પહેલું ઘણા લોકો કહે છે કે રામ રામ બોલવાથી ઘણા દુઃખો દૂર થાય છે, આ સત્યની આ સત્ય હકીકત છે. એ ત્યાંના ભુવાજી પણ કહે છે કે રામમાડી રામ બોલવાથી ઘણા બધા કષ્ટો દૂર થઈ જાય છે, અને ખાલી રામ બોલવાથી ઘણા બધા કષ્ટો દૂર થાય છે, એ બહુ મોટી વસ્તુ છે ભાઈ. રામ લખવાથી જો પથ્થર તરી જતા હોય રામાયણની અંદર તમે જોયું હોય તો કેવું છે મિત્રો. તો આ એક બીજી એક કમેન્ટ વાંચી લઈએ, ફરી આપણે આગળની વાત કરીએ. ત્રીજી કમેન્ટ છે ભાઈ સુરેશ કરીને, સુરેશ સોનારા કરીને, એમનું કેવું છે કે લોનવાળા મંજૂરી આપી દે. તો સુરેશભાઈ, લોનવાળા મંજૂરી તો આપી દેશે બરાબર, કોઈ પણ સારું લોનવાળા બધી રીતે વિચારીને જો મંજૂરી આપતા હોય તે છતાંય તમે માને પ્રાર્થના કરજો, જો કંઈ એવું હશે તો મા તમારું પ્રાર્થના પેલું કરી દેશે. અને સિવિલ ભાઈ એમને સિવિલ મેટર કરે છે, પણ માએ એમને જો સિવિલમાં થોડી ભાઈ કચાશ હોય ને કદાચ માનો આશીર્વાદ મળી જાય તો એ પણ તમારું કામ પૂરું થશે. પણ માને પૂરું દિલથી યાદ કરીને એકવાર પ્રાર્થના કરી દેજો રામમાળીમાં, જે ખુખાર મેલડીમાં. ચોથી કમેન્ટ છે સંકેત સાધુ કરીને, એમની કમેન્ટ છે સંકેત સાધુ કરીને, આશા પૂરી કરજો માં. ભાઈ આશા તો બધાની પૂરી કરશે, પણ તમે દિલથી અને એકદમ સાચા દિલથી યાદ કરજો. જય રામ મારી રામ ખુખાર મેલડી. પાંચમી કમેન્ટ છે રેખાબેનની, મારું સપનું પૂરું કરજો માં. આ જ સપનું જેટલા પણ સપનાની જ કહેતા હોય છે કે બધાનું, તે તો મેં પહેલાં જ કહી દીધું મિત્રો કે બધાની મનોકામના પૂર્ણ કરજો અને પૂર્ણ કરશે, પણ તમે દિલથી આશા રાખજો અને એકવાર માના દર્શન કરી આવજો. જય ખુખાર મેલડીમાં.
છઠ્ઠું કમેન્ટ છે જશોદાબેન બારૈયા કરીને કમેન્ટ છે એમની. મારું સગપણ થઈ જાય તેવી આશા છે, ઘરની લોન મૂકેલી છે, પાસ થઈ જાય. એમનું સગપણ, બેન તમારું સગપણ થઈ જશે એ તો માં જાણે, બરાબર. માને પણ તમે દિલથી, સાચા દિલથી કહેજો અને તમારાથી પણ પ્રયત્ન કરતા રહેશો અને માના દિલથી કહેજો કે ભાઈ મારું સપનું પૂરું થઈ જાય અને એકવાર માના દર્શન જરૂરથી કરી આવજો, કારણ કે માના દર્શન કરશો તમારો બેડો પાર થઈ જશે. જય માં ખુખાર મેલડી, રામ માડી રામ. એક બીજી એક વાત કહેવી છે મિત્રો કે આપણા જે ભુવાજી ખુખાર મેલડીના જે ભુવાજી છે એ કહે છે સભાની અંદર અને જાહેર સભામાં તો કહે છે કે તમે જે તમારી જે કુળદી જેટલા પણ આ જે કમેન્ટો મેં વાંચી બધાને એક નમ્ર વિનંતી છે અને બધાને એક વસ્તુ કહેવા માગું છું ભાઈ કે આ બધા મિત્રો જે કમેન્ટો કરી છે એમને કહું છું કે તમારી પોતા પોતાની તો કુળદેવી હશે, માને કહેતા પહેલાં ખૂંખાર મેલડીને કહેતા રામ માડી રામને કહેલા પહેલાં તમારી કુળદેવી હોય એમને પહેલાં આગળ કરી દેશો અને કુળદેવી માતાને તમારી કુળદેવીને પહેલાં પહેલું કહેજો. કદાચ તમારો કોઈ બાધા બાધા બાકી રહી ગયો હોય, તમારી ભાઈ કુળદેવી નિરાશ થઈ ગયો હોય તમારાથી, તો એકવાર માતાને પ્રાર્થના કરજો કુળદેવીને કે તમારું કામ કુળદેવી પહેલાં પૂરું કરે, કારણ કે પહેલે ઘરની માતા આપણી આગળ કરવાની છે અને તે પહેલાં કુળદેવીની પહેલાં આપેલું એવું કરજો. તમે કુળદેવીની જે પણ કુળદેવી હોય, અંબે હોય, ગમે તે હોય, બરાબર છે, એ કુળદેવીને તમે યાદ કરીને પછી વાત કરજો મિત્રો, તો તમારું કામ જલ્દી થવાની શક્યતા. તો પહેલાં પહેલું કુળદેવીને યાદ કરજો આ વસ્તુ, બરાબર છે મિત્રો. બીજું આ ભુવાજી જ કહે છે કે કોઈ કુળદેવીને પહેલાં માનજો તમે. આપણા ભુવાજી જ કહે છે તે જે ખૂંખાર મેલડીના માતાજી જે માને છે એમની વાત કરું છું. તો મિત્રો આટલી આપણે કમેન્ટો હતી, બરાબર છે. જશોદાબેનની છેલ્લી કમેન્ટ વાંચી અને હવે પણ જો એટલું પણ ડ્રીમ હોય કમેન્ટો કરતા રહેજો, કારણ કે હું કમેન્ટો વાંચીશ અને માને હું મારા દિલથી પ્રે કરીશ ભાઈ તમારા બધાનું. અને જેટલા પણ આ મારો વિડીયો જોયો છે બધાની ભાઈ મનોકામના પૂર્ણ થાય, મારી ખૂંખાર મેલડી બધાની મનોકામના પૂર્ણ કરે. જય માં ખૂંખાર મેલડી, રામ માડી રામ, જય માં બહુચરમાં મેલડી, જય માં ખૂંખાર મેલડી. અને મારી શિકોતેરમાં મારી કુળદેવીને હું પહેલે જ આગળ કરીને વાત કરું છું અને મારા દેવાદિદેવ મહાદેવ એમનો તો હર હર મહાદેવનો જય માં ખૂંખાર મેલડી અને જય માં શિકોતેર માતાનો જય, હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો, બાય બાય.